ને સીતારામ, જય માતાજી ને જય આશાપુરામાં. એમ આપણે જેપર કાપ્યું છે. હવે આગળ કયું ગામ આવે કમલેશભાઈ? રાપર ગામ આવે છે. લગભગ 6 કિલોમીટર છે, એમાં તો 2 કિલોમીટર તો એવું કાપી નાખ્યું છે. હું કેવું મહેમાન તમારું?
હવે એક માણા વહી ગયો છે, પણ મોરે મોરો દાબી દેવાના છે. આગળ વહી ગયા પણ આગળ જવા નથી દેવાના અમે.
લગભગ તો હારે થઈ જઈશું, કારણ કે બહુ કાપ્યું નથી, અડધો કિલોમીટરનો ફેર છે.
અમે ચા પીવા બોલાય પણ ચા પીવા ઊભા ન રહ્યા, નેવર દાબ્યો છે એક રીતનો.
હા, હું કેવું મહેમાન?
બરોબર.
હારો.
સારું હો. નથી આયા.
હજી અમારે બે ભાઈ આગળ આવે છે, એ કોણ આવે ને આવે ને પછી કહીશું તમને, ડાયરેક્ટ ફેસ જ દેખાડી દઈશું. હા, આગલા વ્લોગમાં બને રહી ગયો એટલે તમને મજા આવે અને અમને થોડોક ઉમંગ ચડે. હાલો એનો. તો ફાઇનલી આપણે હે ને મારી હાઈવે પહોંચી ગયા છીએ. થોડોક સેટો રહ્યો હવે.
10 કિલોમીટર જેવો.
જો આ રહ્યો ને હાઈવે છે અને પબ્લિક તો ઘણું હાલીને જાય છે, અહીંથી તો એટલું દેખાય.
ક્યાં આવે છે આગળ?
કેમ્પ તો પાર વગરના ચાલુ છે કેમ્પ, અડધો કિલોમીટર આવે કેમ્પ, એટલે હવે વાંધો નહીં. હવે પકડી લેવું ને એટલે. ફાઇનલી આ સેવાવાળા આવી ગયા છે, શરબતની સુવિધા છે. ફાઇનલી આપણે કેમ્પે રોકાઈ ગયા છીએ.
અમારે ક્રિએટર છે, યુટ્યુબમાં વિડીયો બનાવશે.
આ ફૂલ સુવિધા છે, એવું છે, કુલર બુલર હોવા બોવા સુવિધા હેરી છે. કાંઈ હુસ્યું નહીં એમ કે ના, ઓલા સંજુભાઈ એમ કે થોડું કાપવું છે એટલે કાપી નાખ્યું. આ મહેમાન ઇન્સ્ટામાં લાઈવ થયા એવું લાગે. અને અમારે જો કમલેશભાઈ કસરતમાં બહી ગયા છે. આ જો ટાંગા ઠેઠ ચડાવી દીધા પીલો રે.
ફૂલ મજા આવશે કેમ્પ.
સંજુભા, હું કેવું?
મજા આવી હો, હાલવાની બહુ મજા આવે.
હા, બહુ મજા આવે અત્યારે તો. આ અમારે કમલેશભાઈ ફૂલ મોજ આવી ગયા હો જમીન ગરબા બરબા વાંધો ના આવતો. એટલે આપણે ટિકિટ વાળા કેમ્પેથી નીકળી ગયા છીએ. ત્યાં નાયા ધોયા અને ઘડીક આરામ કર્યો, જમ્યા. હવે આપણે માળિયા ચોકડી રહીને એ લગભગ અંદાજે 4 કિલોમીટર આગી છે. આપણે કલાકમાં પહોંચી જઈશું. હું કેવું કમલેશભાઈ?
અત્યારે તડકો બહુ છે, માથે લુંગી બુંગી બાંધી દીધી છે. હવે માળિયા તરફ જઈ રહ્યા છીએ.
જમાઈ.
ફાઇનલી ક્યાં નીકળી જશે નહીં ભાઈ ને હવે ફ્રેશ બ્રેશ થઈને હવે માળિયા વાળો સડ્યા છે આવીએ. હવે ચોકડી હોય એટલી આગી ખરી, પણ હજી ખબર નથી કેટલી આગી છે. અમારે સંજુભાઈને પૂછો.
હું કેવું સંજુભા? આ જો મારી ચોકડી પહોંચીને પછી ખડી આખી મોહારી કાઢી નાખીએ. આ ખડી કાઢી નાખવાની એવી વાત છે. પછી જોઈએ હવે કેવું કરે. મારી ચોકડી પહોંચી પેલા.